મહિન્દ્રા 475 ડીઆઈ સરપંચ, જેના મોટા ટાયર છે, રિમોટ ટાયર 50% જેવા, એપોલો કંપનીના. બોનટ પંખામાં ક્યાંય પણ હળાનો ડાઘ નથી. આગળના ટાયર 90% આખા છે એપોલોના. બેટરી ટાટા કંપનીની છે, 8 મહિના થયા નવી મૂકેલી છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ. કન્ડિશન આખું જનરલ બનાવેલ છે. એન્જિનની ફૂલ ગેરંટી. ઓઇલ પણ નવું છે. એન્જિન પાવરફુલ, ગેર ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ઠાઠામાં અવાજ નહીં. હાઇડ્રોલિક એકદમ ઈશારે કામ આપશે. તમે જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નહીં. આરસી બુક, કાગળિયા બધું કમ્પ્લીટ. ટાયર સારા, એકદમ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. ગામ પ્રોપર અમરેલી.